હા હા, હવે મળી જશે. હા, આ તો મસ્તીની ચટણી બનાવી છે, જોરદાર. કેટલા દાડાથી કકોડો ખાધો ને તો હવે હવે મજા આવશે. આ તો ચટણી બટણી બનાવી મસ્તીનું આમ જોરદાર બનાવવું છે, ખાવાની મજા આવી જાય. કકોડો જેવી તો ભાઈ વાત નથી. જય
એટલે ડોશી શાકભાજી મગાવી હતી ને ઘરે દુકાન ભૂલી ગયો હું તો શાકભાજી લાવવાનું. હાલો કકોડા લઈ દઉં, તે કકોડાનું શાક કરીને ખાશે.
એટલે આ જો કંકોડો મળી જાય ને તો ને ત્રણ ચાર કંકોડો મળી જાય ને તો આપણે શું કરવા ખબર? મસ્ત સાસ બીજી નોખે ને એવી ચટણી બનાવીએ ને અને ઘી વાળી રોટલી બનાવીને ખાવીએ. પણ કંકોડા વેલો તો હે, પણ કંકોડો દેખાતો નહીં. ઓ કંકોડો તો હે, પણ તું તું તું
હરી મારો ગાડું ચે લઈ જાય કોઈ ના જાણે, હરી મારો ગાડું ચે લઈ જાય કોઈ ના જાણો, હે હરી મારો ગાડું ચે લઈ જાય.
તારો ગાડો લઈ જાય સરળા મારી.
અલા તું ક્યાંથી આવ્યો હોય?
હે ખુમતાજી, એટલે તમે શું કરો રાહો?
હા, હું તો ઢોરો સારું છું.
ઓય પેલો આખલો સારો રાહો.
હવે આખલો ને ગાય થઈ.
ગાય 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 ગાય.
હા, ગાય છે, મારી ગાય છે. તમે કેમ આયા હતા ભાઈ?
હું કંકોડો વેણવા આવ્યો તો
ઓ, હું તો ભાઈ ઢોરો બીજો સારું છું ને બીજું શું કરું ભાઈ, હરીનું નામ લેવું છું ને બેઠો છું.
તો હું ઓય કંકોડો હું વેણતો હતો.
હા
આ તો તમે ગીત ના ગાય હર્યું ભજન એટલે મૂકવા હે સી તો ખુમતાજી ના અવાજ, એટલે હું આ બાજુ આવ્યો પાહો.
હા હા હા. અરે અમારે મારે તો છે ને કે ગાયો બીજી સરતી હોય ને હું બધા ખાલી ભજન ગોબરું ને તો મારી ગાયો ચેય ના થઈ પાછી.
હા, અને કંકોડો મળે
કંકોડો તો બે મળ્યા છે, તમને કેટલા મળ્યા?
મને તો એક નહીં, હું તરત આવ્યો જ છું.
એવું છે એમ?
પણ તમે નડતા નડતા રહો વચ્ચે ગોમમાં જ
તમે આડા આયા એટલે નકર તો મારે તો કકોડાનો મેળ પડી ગયો.
તમે ગોમમાં તો નડો પણ ઓય નડો.
અલા ભાઈ, અમે કોઈ નડા એમ નથી, તમારે તમારી રીતે વેણો ને હું મારી રીતે વેણો.
ગોમમાં તમે અમે ગમે કોક જાતા હોય ને તો તમે આઈને ઊભા રહો વચ્ચે આવીને. અને અમે મારા કંકોડો વેણવા આવ્યા, આ વેલો મારે મસ્ત હતો અને તમે આવીને ભજન ગાવા માંડે, કંકોડો લેવા માંડે.
એ એમ કરે આપણે ભેગા થઈ ગયા ને.
ઓય મન ભેગા હી તો હું આ કંકોડ એક લાવું છું.
હા હા લ્યો રે.
આ ભલે રહ્યો.
આપણે શું કરવાનું ખબર છે?
હા,
બે ને છે ને જબ્બર પાલટી કરબરી કકોડાની.
મારા ઘરે સાસ પડી હે.
હા તો મસ્ત શાક વઘારી નાખે જબ્બર કકોડાની.
એક કંકોડી મેળી આવા ને આવા ચાર પાંચ મળી જાય ને તો હવે આ પા કોતા થઈ ગયા.
હા તો આપણે થઈ જાય કોમ. અલા ભાઈ ભાદું ભાદું અરે કોટા બીજા આ તો ચેવું છે, કોટો પાસે વરહાળાનો પાકે.
હવે ઓવે હવે ઊંચાઈ કોક લાવો, અકડો બકડો હોટું બીજું ભાજીને લાવો.
હે કોક લાવવું પડશે, ગોતવું પડશે.
ઓવે ગોતો કોક.
આ કકોડા હું છે ઘણા તો ઘણા ઘણા જાય ઉપર લેવરાઈ જાય તે કકોડા વેણું શાક કરવું છે. હા તો લઈ જઉં તો થોડા તે મળે.
ઓય, કેમ પૂછીને કંકોડા વેણા છે?
હા હા, એટલે ભાઈ ક્યાં પૂછવાનું હોય શું હોય?
આ પેહી ગયા કંકોડા, તમે શરમ આવે કે નથી આવતી?
ચમ
આ કંકોડા ક્યાં પૂછીને વેણા તમે?
એટલે પૂછવાનું શું હોય મને?
આ વાડી મારી છે સરો,
એટલે પણ સરો તમારો, પણ અમે તો કકોડા લીધે એમાં તમારું શું ગયું છે? ગોમ તો અમારું હોય છે કે
એ મને પૂછ્યા વગર તમારું એડવાનું નહીં. બહાર ના રોડો.
ના ચાલે. હું કકોડો વેણવા જો તમે નીકળો હોય.
એટલે તમને કીધું એ મોના તો ને ખાલી અમને ખાલી ખોટો હાથ ઉપાડો એના કરતા તમે રવાના થવું છે.
એટલે પણ અમારે હોય ખબર નથી, અમારે હાથ ઉપાડો ચમ ચમ તમે.
તો મારા કોઈ વેલે બેલે અડવાનું નહીં, તમે નેહરો તોતણા તોડ્યા વગર.
અમારે હોય કકોડા વેણવા લઈને જાશે અમે.
આ તમારા જેવા તો એવા હત્તર હું એકન ફરતા હોય એવા થોડી ફરવા જવાના.
એટલે અમારે જેટલા
બહાર નેહરો, નેકલ નેકલ એવા હું એકન તાચા વગર નેકલ વેલડા ભાજના છે.
એટલે મને તો ખબર તમે હવા શેર કોક તો મળશે જ,
મારાથી કોઈ માથા ભારી ના મળે, હું એકલો જ માથા ભારે છું.
માથા ભાઈ તને કોક મળશે જ.
તમને ખબર ના હોય તો કહી દઉં.
હે ઘૂમતા,
હા
મને તો એક મળ્યું હે, તાની હજુ મળ્યું જ નહીં.
અરે આ થોડા તો બે ત્રણ મન તો મળી ગયા તો તો ગોતે છે કે શું કરે છે?
હું તો વાતો કરું, વાતો ના વધારે કરું મને.
વાતો વાતો કરે છે તો ફટાફટ ગોચ ગોચ.
હા હા, આ મળ્યું ભાઈ.
હા જબર મળ્યું છે. અલા રાતો સોળ જ મળ્યું છે તન તો.
એટલે પણ આ તો પાચી ગયું હે, પાચી ગયું એમ કશે.
હે હા દોણા દોણા કાઢી નાખો.
દોણા દોણા કાઢી નાખે છે,
હા અને સોબડું રાખો.
દોણા દોણા કાઢી નાખો, સોબું જ રાખો.
હા એ સોલાતરો સોલાતરો રાખો, એનું જબર થાય તો હો પાછું.
એટલે આ દોણા આવશે ઘરે, ત્યાં ઉજી નહીં જાય ઘરે, કંકોડી નહીં બની જાય.
ઓય ઓય હેલો
તો એમ કરો એમ કરો અત્યારે લીધ અપરો. હાલો
આવ્યો
ઓય,
ક્યાંથી આવ્યો છે કોઈ ખબર ને?
અવાજ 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 આવ્યો.
એટલે તમે પૂછ્યા વગર અંદર કેમ પેહી?
હા બધા.
હા, ખબર ના પડતી તમને? હા હા,
અલા પણ શું છે ભાઈ, શું છે એમ એમ તો?
આ કોણ હે?
આ પૂછ્યા વગર ક્યાં પૂછીને તમે પેહી ગયા છો?
અલા ભાઈ કકોડી ભાળી હતી તો અમે થોડી વેણી કીધું લઈ જા.
ઓય તમાર બાઈ વાઈ તે કંકોડી,
અલા અમે તો નથી ભાઈ, પણ એમને ઉજી હતી તે ભાઈ લેવા હારું આ કીધું કકોડો થોડોક લઈને દે.
એટલે આ હે કોણ? આ તો ભેમો નહીં?
તેમાં પણ ચેમ આમ કરી ગયો ભાઈ તેમાં
ભેમો મને સાપ જેવું જોયા, ફાજુ બાજુ કાઢી નાખ્યું. ભેમો ભાલજે આ કરે.
તો તમે આ પૂછ્યા વગર પહેતા નહીં ને કે પડ્યા છો અમને પાછા.
તો મને સોડી દે.
હા
અલા ભેમો ચેમ આમ કરે છે?
એ કેમ આમ કર્યો તમે?
હા, બે
અલ્યા ભેમાન હવે કોક બાપને સમજાવવો પડશે.
હે ભેમા, તમે
હા,
હે ભેમા, તમે રહેવા જો ને, અમે આ ખાલી પેલું કકોડો લેવા જો બે ચાર છે અમે દીધો.
જો હું કહ્યો અમને ખબર, અમન એક મારે કંકોડું તમે પચું કર્યું હતું, ચટણી બનાવી હતી.
હા તારે
અમન અમને ખબર તમે ગમો માથા ભારે, અમે ભૂલ થઈ ગઈ તમા.
ભૂલ થઈ ગઈ.
હા, અમે તમારા વારે
હે
એકને તો કાઢ્યા, એકી પાવર ગયો એમ તો થાપાઈને કાઢ્યા. તમે બે ઓય વજા છો. હા, એક ભાઈ હતો,
કોણ હતું કે પણ હચો ચિયો ભાઈ ગયો
એ પેલા વાહનો તો હું એટલો ઓછો ઓળખું પણ.
કયો હતો? અલ્યા હવે ઈ જ હશે.
આપણ ચીમ વાળો હશે એ તો હશે ને.
હા તો એમ કરો, ભેમાનું અણક્યા લીધે વાત કરો આપી પ્રેમથી અમદાવાદ.
પણ હું કહું પણ પ્રેમથી સમજાવો, સમજાઈ જાઓ.
હા
પછી ખબર છે ને આવી બેન તો પછી
હા આપી પકે ઈ કથી ભારે છે આપી
ભાઈ હું કહું ભેમા માફ થઈ ગઈ, અમારે ભૂલ થઈ ગઈ, અમે માફ કરી.
એ ભૂલ છે અમારી. હા
અમે તમારા વાળામાં કોઈ દાડો નહીં આવો, નહીં
હા,
ને આવા હવે
આવો.
પૂછીને અંદર બેસશો ને? હા,
એટલે પૂછીને, આ પૂછીને અંદર પૈસા આપી.
હા કે પૂછી હવે ઓય વાત કહો તમને, ઓય આવો આમાં.
એક વાત એક વાત હેલો, આપણે હું તમારું પેલો કંકોને શાક ખાવું, અમે ઘરે ચટણી બનાવીએ, ખાવીએ
હા હા એ ચટણી બનાવશે હેડો.
ના ના, પ્રેમથી વાત કરે ઠીક છે ને, કે આ પછી નહીં મળે એમ પછી.
હા
એવું હે?
હા,
તો હું હે ને તમને ને એક વાત કહું, હું અહીંયા ને પેલી ચટણી બનાવે, ચટણી ચટણી ખાવા તમે
હા હેડો.
ચટણી નહીં ખાતું મો.
તો તો પેલી ઘઉંની રોટલી ઘી વાળી
હા એ ખવડાવજે ને બે મરસા મેલશે મોય.
ખાવાની બધું.
તમે હેડો ઠીક છે ને, તમારી બેન એમની ચટણી બની જાય.
હા એ તો ખા.
હા,
અલા હા હેડો હેડો હેડો.
લે હેડો, હું તમને ખબર દઉં. હેડો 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 હેડો, હું તમને ઘઉંની રોટલી ઘી વાળી બધું ખબર જાઉં.
હા ચટણી બટની
તમે મને ખબર હે કે તમે ગોમો માથા ભાડે તો હો, એ તો મને ખબર હે.
હા આમાં ખબર છે.
માથા ભારે તો હું શોધ ખબર છે.
હા, એ તો ખબર હે. તારું તારું મોઢું કેવું હે ખબર? પેલું મગજ જેવું મોઢું હે.
હા
એ તો કાઢ્યા વગર. હા, શું સમજ્યા તું? હા હા, શું સમજ્યા તું?
પચાયો પચાયો, કાજી કાજી
હા,
હા ખાધી થોડી ખાધી.
કાજી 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 કાજી
તું ના બોલતા ને તને પડતાડી પાછી. સમજ્યા શું તું? હા,
મગર મોઢો.
કાઢ્યા વગર. હા, સમજતો નહીં તું? હા, આપણો પેમાનો પાવર દેખો. હા
એટલે આની થાપ આવે હે કે શી હથોડે અડે કોઈ ખબર નહીં પડતી.
હવે શું કરશે આનો? આ તો મારી મારીને આપણે અડધા ને રાખે.
તું પકડ, હું એને રાઉસ કરું. તું પકડ.
હા
તમે તમે ઉભા, હું આવું હો, ઉભા રહો.
હા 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 તેમાં
તમે વાતો કરો, હું આવું બેન ના.
હા,
આવું ના કરાય, આપણે ઘરના થા અને તારે ઉછાર ના કરાય. એ તો આપણે ભેગા રહીને બધું કકોડો બકોડો ભેગા રહ્યું વેણા. શું કેમ તું આમ કરે વાત કરે છે રો?
મારી વાડીમાં કોઈ નહીં મારા સિવાય, સમજે
એટલે એટલે વાડી તારા બા બનાવીને ગયો તો ભાઈ
ના? તારા બાઈ બનાવી દે. હા
અલ્યા ભેમા આવું ના બોલાય ભેમા, શું કેમ આમ કરે છે?
ફોનના પડદા ફૂટી એ તો અવાજ કરે.
હા ખૂબ કરે છે.
અને હે ને હું કહું, અને માથા ભારે હે ભૂત વળજી ઉતારી નાખશે અમરે, ઉતાર પડે.
હા ઉતારવું તો પડશે નકર હદે નડશે.
તો હું કહું આ મોબાઈલ આ મોબાઈલ પેલા મેકો સાઈડમાં હો.
હા
હા, મિલતે તા
ચમ કે આપણને હમણાં હવે પેલું હું કે આપણે કબડ્ડી રમશે હમણે તો મોબાઈલ પડે કરે ફૂટ્યા કરે, હું મેકું હો.
હા હા કબડ્ડી તો રમવી જ છે.
અમને ચાનો ફૂટે છે ખબર છે અમને.
હા કબડ્ડી રમવી છે.
પણ અમે ક્યાં મોબાઈલ રાખે છે અમારા ભૂત છે
હા અમે રાખતા નથી.
મગર મુઢા.
મગર મુજો.
એટલે ઓય દોત કાઢી તા, હા? ઓય તો મજા ખૂચે તા, હા?
એટલે અમે અમે બેના ના ના અમે અમે બેના કોમેડી વાળા નહીં પા.
આ તો ખાલી ત- તને વાત કરે છે. હા.
એટલે
તે ધક્કો છે મારે તું, હા હા?
એટલે એ ભેમા તો કોણ વાત કરો છે આપણે?
હમ ભેમાન ભેમાન હવે ને કેવો પકડ હું ભેમાન હવે હું મારી રીતે રીતે કરું.
હા.
એટલે શું હે?
ભેમા ને પકડી આવ્યો.
એટલે ભેમાન તમે કરી શું હું નાખશો? હા, એ તો જોઈ લો શું કરી નાખશો, હા?
આ જોયું, આ જોયું, અમે તારો અવાજ બધો નેતો થઈ જાય ભેમા.
તને ખબર નહીં કે ગામમાં આપણી કેવી ચર્ચા ચાલે, ભેમો કોણ છે તને ખબર છે?
એટલે આ ગોમ વચ્ચે વચ્ચે મારજો ને તો આઈ આબરૂ જાય.
હા.
એમ કરતા આમ માર ખાઈ જાય.
ઓ માં ખાબરી હે.
એટલે ભેમાન મારવાની વાત કરે, હા?
હોવ જ ને, હોવ જ ને.
ઓવે હવે જે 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 માર માર.
આ બચાવો, મારી નાખો બાપા,
માર માર.
હે હું હું કહેતો તો
બાપા મારી નાખો.
હા.
તને, હું કહેતો તો હું તને ના ના કહેતો તો
આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હવે કરી કજી.
હું કે હું કહેતો તો હું તને
હા, કેતો તો ભૂલ થઈ ગયો.
ના ના હજુ તને હજુ તને પાવ બતાવો મારા બેનો.
ના ના ના, હવે નહીં દેખો બાબા.
ભલા પકડ, હું એનો પાવ બતાવું. ઊભો કર, ઊભો થા, ઊભો થા, તને પાવ બતાવું.
પકડ, ઊભા થા, ઊભા થા. હા હા.
હું તને કહેતો નહીં એટલી ગઈ, હું કહેતો નહીં,
ઉપાડ ઉપાડ ઉપાડી નો. હા, પાડ.
કહેતો નહીં એટલી ગઈ.
હા.
માર મુજા પડશે, મુજા પડશે, મુજા એમ નહીં ભલા.
હમ. જે જે મોટા ફોટો.
હું કહેતો તો મુજા હે નામ લે હે એને આમ ગોમ વચ્ચે જ ઉપાડવાનું,
ના નહીં લે,
વાહ.
ઉપાડ ગોમ વચ્ચે જ ઉપાડી લઈ ગયો.
ગમ ગમ વસે વસ ને હરો હડો
ના ના ના,
નામ લે હવે
ખબર પડે.
આ નહીં લ્યું, નહીં લ્યું,
કજી રે કોઈ.
લે પગ જા ભેડે મારા
નહીં લ્યું. હવે
હા.
પગ જા ખેંચ લે.
અલા.
અલા મને ઊભા કર, મને ઊભા કર.
શું આમ દે આ ભેમાન? હા હા,
અલા ચિતની ઘા કર્યો ઓને
જા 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 જા, બીજી વખત જે.
આ ભેમા, હા, આ ભેમાન
ઓને હે
હા
મારવાની વાત કરે, હા?
ઓને હે ને હોમી સાથે પેલો હું કે હોમી સાથે આવવાની તાકાત નહીં વાને.
હા હા, છેતરી કા કરે જા પર જા માં પકડો.
મને પકડ પકડ એને તું પકડ પાછો.
જે જે.
ભલે હા થઈ ગયો.
અલા એટલી ગોળા આજે ઉડી ના જાય.
અલ્યા હવે ઉડી જાય.
જે જે.
પગને પગ ભાંગ્યું.
વાજી નાખ, વાજી નાખ, વાજી.
ભાંગ્યું.
એટલે શેના બોગા થાય છે આજે આટલા બધા?
માર માર, જે જે.
એટલે બોગા શેના થઈ ગયેલા?
માર માર.
હવે બોગા નીકળે.
લા આ તો ભેમો લા.
ઓકા મોટા મગર મુજાના આ મગર મુજા મુઢો જોઈ ગયો.
અલા ભેમો છે.
હા
અલા તને મળ્યા મળ્યા હવા શેર તને.
અલા મને બચાવ, મને મારી નાખો
હા.
એ આયો પેલો આયો, આપણ ગમને
એને બેને ભેગા થઈ.
આયો.
આયો આયો
હા,
અલા મને મારીને ગયો તા.
આયો આયો.
મારી ગયો તો.
હા હું
આ દોયડો
હા, હવા શેર,
કહેતો તો ને,
કર્યો છે.
હવા શેર મળ્યો અને ભલ.
હા
હું પેલા કીધું હું આપણ પેલા માણસ માર્યો છે, માર્યો.
હા, મને ઠાકી. હા
હું કશો અને માર્યો હજુ
હવે આવાને મારો થોડો. હા, મને મારીને ગયો.
હા.
હે
જે
હા, ભૂલ થઈ ગઈ, હવે નહીં બોલું, હું નહીં બોલ.
ગમો કોઈ નામ લે હે?
ના,
આ વાડો કોનો હે? આ સડરો કોનો હે?
એ તમારો તમારો તમારો.
કોનો? આ કંકોડો વેણા દે હે?
હોવે હોવે.
હે આ હજુ ડોળા
કજી આયે.
બસ હવે જાઓ જ એમ કરો.
ડોળા કાઢે, ડોળા કાઢે, હજુ ડોળા કાઢે.
એ હવે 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 છોડો, હવે છોડી મેં એમ કરો,
પાટ
પાક.
છોડી મેં હવે નહીં બતાવે કઈ.
હસજે ચીધે હસતો તો હજુ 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 હસે, હજુ હસે, હસે, હજુ હસે.
જે જે જે.
પાછી કોઈ હસજે, પાછી કોઈ હસજે.
બસ બસ હવે જાઓ જો લા. એ જાઓ જો, હવે જાઓ.
હસે હવે? હે
હવે કજી કઈ.
બચાવો કમલ, બચાવો
ના હવે જાઓ
હે
મને, મને બચાવો, મને બચાવો.
જો, જાઓ જો એને રાવ ઉડી જા, ઉડી જા, ઉડી જા, ઉડી જા, રાવ દે, રાવ દે, રાવ દે.
હે, ઉભા રે, ઉભા રે. હેટ.
હા હા
ના હવે રાવ દે, લા રાવ દે ને એના વાજી.
તે હમ ધપતો ના ના ભાજી નો આ સોકલા ને સોખલા આ હેડી તેવા હતી પાહા,
ઓય આવતો ના. ઓય બેડા તોડ્યા પરા છે એટલે હાડી દે.
એટલે હેડી એવી રીતે ના.
એટલે હું કહેતો મને મળ્યો તો આજે,
હા
હા
હું કારેલા વાંચતો હતો ને તો શું કે મને કે મને ધમકી આલવા મળ્યો, પણ હું તને હવા શેરના હવા શેર મળશે તને.
હા, એટલે મૂન બે ના ભેગા હોય ખબર તો હોય, અમે બે ના ભેગા હોય તો ના.
હા, તમે સારું કર્યું, ગામમાં હવે ખબર પડશે.
પેલા અમે થોડી પેલા અમે થોડી માર કાઢી હતી,
હમ
હા
પછી એને હે ને વધારે માર માર કરી અમારી, પછી અમારું એનું ખૂબ ખસ્યો.
બધા મારો કોટો ખાય, ગમે કોઈનો ના ખાય એટલો અમારો ખાય.
હા, તમે કર્યું ના.
હા
અમે એક એક મારી લીધી પાછી
હા
ઓય એટલે મારીને પાસે માર્યા છે.
એના હિસાબે. હા, હવે ગમો કોઈ નું નામ લે હે,
હા, જબર કર્યું. નહીં લે, મને આવ્યો ને ડાયરેક્ટ કારેલા ના વેણવા દીધા, બે વેણ હતા એમાં તો ધક્કો મારીને કાઢ્યો.
હા હા
હવે હવે ભાલે મારી ઉંમર પડો ને એને
લે હેજો લો, હવે કોઈનું નામ નહીં લે હેજો.
ઉંમર પ્રમાણે લે લે, તમારે ટેન્શન નહીં લેવાનું. અમે
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.